નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. KYC કઈ રીતે કરવાનું છે કે ભાઈ કોનું કોનું KYC કરવાનું છે, તો કેપ્ચર કરાવીને જ તમને THR આપવામાં આવશે. એના આપણે THRમાં આવી રીતે ટચ કરીશું. હવે આવું પેજ આવે, અહીંયા તમારે આધાર નંબર નાખવાનો છે. KYC successfully થયા બાદ THR વિતરણ આવશે. નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંકલિત મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, એટલે કે ICDS આંગણવાડી. આંગણવાડીની અંદર ટેક હોમ રાશન THR એટલે કે આ ત્રણ પ્રકારના પડીકા મળે છે: માતૃશક્તિ, બાલ શક્તિ અને પૂર્ણા શક્તિ. તો હવેથી આ પડીકાનો લાભ લેવો હોય તો તમારે ફરજિયાત આંગણવાડીમાં KYC કરાવવું જ પડશે અને KYC એકવાર થઈ ગયા બાદ તમારે દર મહિને ફોટો કેપ્ચર કરાવીને જ તમને THR આપવામાં આવશે. ફરજિયાત KYC થઈ ગયું છે એટલે આંગણવાડીમાં KYC કરાવો. ચાલો હવે KYC આપણે કઈ રીતે કરવાનું છે એ જોઈએ કે આંગણવાડીમાં વર્કર બહેનો છે કઈ રીતે KYC કરવું. ઘણા બધા પ્રશ્નો આવી રહ્યા છે અને પ્રશ્નો આવી રહ્યા છે અને એનું સોલ્યુશન શું કરવું. તો સૌ પ્રથમ તો KYC કરતા પહેલા તમારું પોષણ ટ્રેકર અપડેટ ખાસ કરો. અપડેટ કરી અને એમનું સ્ટોરેજ કેશ ક્લિયર કરો. કે કેશ ક્લિયર કર્યા બાદ દરેક પરમિશન ફરી વખત આપો અને ફરી વખત આપ્યા બાદ ફરી વખત લોગિન કરી અને ત્યારબાદ તમારે KYC કરવાનું છે. KYC કઈ રીતે કરવાનું છે કે ભાઈ કોનું કોનું KYC કરવાનું છે, કઈ રીતે કરવાનું છે, કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે અને ખાસ કે KYC કરવા માટે સૌપ્રથમ તો જેને પડીકા ટેક હોમ રાશન THR મળે છે એનું KYC કરવાનું છે. તો KYC કરવા માટે સૌપ્રથમ પોષણ ટ્રેકર તમે ખોલશો એટલે તમને અહીંયા બેનિફિશરી જોવા મળે છે એમાં, અથવા તો અહીંયા નીચે પણ તમને બેનિફિશરીનો ઓપ્શન જોવા મળે છે, એમાં જવાનું છે. એમાં જશો એટલે તમને આવું લિસ્ટ બતાવશે. એમાં તમારે KYC કે પ્રેગ્નન્ટ વુમનનું કરવું છે, લેક્ટિંગ મધરનું કરવું છે કે 6 માસથી 3 વર્ષના બાળકોનું કરવું છે. તો દાખલા તરીકે આપણે 6 માસથી 3 વર્ષના બાળકોનું કરવાનું છે તો એ લિસ્ટ ખોલવાનું છે. હવે 6 માસથી 3 વર્ષના બાળકોનું લિસ્ટ ખોલશો એટલે તમને આવું જોવા મળશે THR. હવે મારે જેનું THR entry કરવી છે એના આપણે THRમાં આવી રીતે ટચ કરીશું. ટચ કરીશું એટલે આવું ખોલશે અને એમાં લખેલું છે beneficiaries parents guardian photo is not capture and e-KYC pending, એટલે કે માતા પિતા કે એનો ફોટો કેપ્ચર કરેલો નથી અને KYC પણ પેન્ડિંગ છે, એટલે બાકી છે, એટલું સમજવાનું. હવે આવું નોટિફિકેશન આવે, તમારે KYC કરવી છે તો અહીંયા તમારે પ્રોસીડમાં જવાનું છે. પ્રોસીડમાં જશો એટલે આવું ખુલશે. હવે જો અહીંયા તમને ખાસ સમજવાની વસ્તુ છે કે અહીંયા જે તે નેમ પેરેન્ટ્સ ગાર્ડિયન, તમે બાળકનું માતા પિતા અથવા તો ગાર્ડિયનનું જે આધાર કાર્ડ નાખેલું હશે એનું નામ તમને અહીંયા બતાવશે અને છેલ્લા આધારનો છેલ્લા ચાર આંકડા પણ બતાવશે. તો આ તમને જે નામ બતાવે છે એનો જ આ આધાર નંબર છે અને એનું જ આપણે KYC કરવાનું છે. તો અહીંયા જોઈ લેવાનું કે ભાઈ શ્રદ્ધા સુરેશભાઈ ડાભી અને એનો છેલ્લે અહીંયા 1694 એવો એનો આધાર નંબર આપેલો છે. તો એ જ આધાર કાર્ડનું આપણે KYC કરવાનું છે. તો KYCમાં આગળ વધવા માટે અહીંયા પ્રોસીડમાં જવાનું છે, એટલે આવું એક બોક્સ ખુલશે. ત્યાં તમારે શું કરવાનું છે કે જે તમને એક્સેપ્ટ એન્ડ પ્રોસીડ લખેલું છે એમાં તમારે જવાનું છે. જો આ એક્સેપ્ટ એન્ડ પ્રોસીડ, આમાં તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે આગળ વધશો એટલે આવું એક બોક્સ ખુલશે. કેવું? તો આ બોક્સ, આમાં તમારે કાંઈ નથી કરવાનું, ખાલી તમને આ નીચે જોવા મળે છે આ બ્લુ કલરની લાઈન, એમાં તમારે ટચ કરવાનું છે એટલે સીધો જ તમારો કેમેરો ખુલશે. ખાસ બેનો ધ્યાન રાખજો કે KYC કરતા સમયે અથવા તો હાજરી પૂરતા સમયે કે પોષણ ટ્રેકરની કોઈ પણ કામગીરી કરો તો તમારે પહેલા તમારા પોષણ ટ્રેકર અપડેટ કરેલું છે એ ચેક કરવાનું છે. એકવાર ઘણા સમયથી કેશ ક્લિયર નથી કર્યું તો એ કેશ ક્લિયર એકવાર કરી દો. અને કેશ ક્લિયર ઘણીવાર કરવાની જરૂર નથી, 10-15 દિવસે એકવાર કરવાનું. અને કેશ ક્લિયર કરો એટલે બધી પરમિશન ફરી વખત આપવાની છે અને પરમિશન આપી દો પછી તમારો કેમેરો ખુલશે. હવે આ કેમેરો ખુલે તો લાભાર્થીની એક વ્હાઇટ બેકગ્રાઉન્ડ અથવા તો પાછળ ક્લિયર બેકગ્રાઉન્ડ હોય એવી જગ્યાએ રાખવાના છે, જેથી ફોટો કેપ્ચર વ્યવસ્થિત થાય. હવે અહીંયા તમને લાભાર્થી જોવા મળશે. હવે અહીંયા તમને આ લાલ લીટી દેખાય છે, ઓટોમેટિક લીલી થઈ જાય છે અને અહીંયા લખ્યું છે આઈ બ્લિંક. ફોટો કેપ્ચર આપણે ટચ કરીને નથી કરી શકતા. લાભાર્થી છે આવી રીતે આની સકડાની વચ્ચે અહીંયા એનો ફેસ દેખાય એવી રીતે રાખવાનો છે અને એને આઈ બ્લિંક, આંખો છે એ આવી રીતે બંધ ખુલ્લી કરશે એટલે ઓટોમેટિક ફોટો કેપ્ચર થઈ જશે અને આ ખરાનું નિશાન આવી જશે. અને ફોટો કેપ્ચર થશે એટલે થોડીક વાર રાહ જોવાની છે. રાહ જોશો એટલે આવી રીતે જો ફેસ કેપ્ચર્ડ અને પ્લીઝ સેવ, આવી રીતે ફોટો પણ તમને જોવા મળશે અને ફોટો જોવા મળશે. અને ત્યારબાદ તમારે અહીંયા નીચે સેવ લખેલું છે એમાં જવાનું છે. જો અહીંયા તમને જોવા મળે. ત્યારબાદ છે હવે અહીંયા beneficiaries parent guardian photo save successful. આગળનું સ્ટેપ જોયું કે ફોટો સેવ કરો પછી એક આવી નોટિફિકેશન આવશે. હવે એવી નોટિફિકેશન આવે એટલે તમને શું જોવા મળશે કે આ પ્રોસીડ વિથ e-kyc, આમાં તમારે ક્લિક કરવાનું છે. એમાં ક્લિક કરશો એટલે આવું બોક્સ ખુલશે. આવું બોક્સ ખોલો એટલે કન્ફર્મ એન્ડ પ્રોસીડ એમાં જવાનું છે. હવે એમાં જશો એટલે આવું એક બોક્સ ખુલશે ડીજી લોકરનું. હવે આ ડીજી લોકરમાં તમારે કાંઈ નથી કરવાનું. આવું ખુલે એટલે થોડીક વાર રાહ જોવાની, એટલે ઓટોમેટિક નેક્સ્ટ સ્ટેપ આવી જશે. આમાં તમારે કાંઈ એટલે કાંઈ કરવાનું જ નથી. કેવું પેજ આવશે નેક્સ્ટ? આવું પેજ આવી જશે. હવે આવું પેજ આવે, અહીંયા તમારે આધાર નંબર નાખવાનો છે. હમણાં આગળ ઉપર આપણે લાભાર્થીનું નામ જોયું હતું ને છેલ્લા ચાર આંકડા બતાવતા હતા, એનો આધાર નંબર અહીંયા નાખવાનો છે. હવે આધાર નંબર નાખો ને તમને ન દેખાતો હોય તો અહીંયા ક્લિક કરશો એટલે આધાર નંબર પૂરો દેખાય છે અને આ જે કેપ્ચા દેખાય છે એ અહીંયા ભરવાના છે. જો અહીંયા આધાર નંબર નાખી દીધો છે, અહીંયા ક્લિક કરશો એટલે આખો આધાર નંબર તમે જોઈ શકો છો અને આવા જ કેપ્ચા તમારે અહીંયા નાખવાના છે. એવા કેપ્ચા નાખી અને તમારે નેક્સ્ટમાં જવાનું છે. નેક્સ્ટમાં જશો એટલે આવું પેજ ખુલશે. હવે આવું પેજ ખુલે ત્યાં તમે જે લાભાર્થીનો આધાર કાર્ડ નંબર નાખ્યો છે એ આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હશે એના છેલ્લા ચાર આંકડા અહીંયા તમને બતાવશે અને એ નંબરમાં 6 આંકડાનું ઓટીપી જશે. એ ઓટીપી લાભાર્થી પાસે લઈ અને આમાં નાખવાનો છે. અને આધાર કાર્ડ નંબર જો ખાસ પહેલાં તો આ KYC કરવા માટે લાભાર્થીના આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ, ઉપરાંત એનું આધાર કાર્ડ અપડેટ હોવું જોઈએ અને જે લિંક મોબાઈલ નંબર છે એ સાથે હોવો જોઈએ, કારણ કે આમાં ઓટીપી નાખવાનો છે. તો થોડીક રાહ, ઘણી વખત બપોરના સમયે સર્વર લોડિંગ હોય છે, એના કારણે એરર પણ આવી શકે છે, તો રાહ જોવાની છે. ઓટીપી પડતા ઘણી વખત વાર લાગે છે. તો અહીંયા જે 6 આંકડાનું ઓટીપી આવે છે અહીંયા નાખી અને ત્યારબાદ કન્ટિન્યુમાં તમારે આગળ વધવાનું છે. કન્ટિન્યુમાં તમે આગળ વધશો, જો અહીંયા આ નંબર, આ 6 આંકડાનું ઓટીપી અને કન્ટિન્યુ આગળ વધશો એટલે આવું ચકડું ફરશે, થોડીક પ્રોસેસ લેતા વાર લાગશે. ત્યારબાદ આવું ડીજી લોકરનું ઓપ્શન ખુલશે. આમાં તમારે કાંઈ નથી કરવાનું. અહીંયા ખાલી વાદળી કલરમાં જે અલાઉ લખેલું છે એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમને આવું જોવા મળશે કે e-KYC request successfully submitted, એટલે આ KYC છે એ પૂર્ણ થઈ ગઈ છે, આવી તમને નોટિફિકેશન જોવા મળે છે. તો આવી રીતે છે THRના લાભાર્થી એટલે કે 6 માસથી 3 વર્ષના બાળકોનું વાલીનું KYC છે ફરજિયાત પોષણ ટ્રેકરમાં જરૂરી છે અને વાલીને પણ પોતાનો આધાર નંબર, આધાર કાર્ડ અપડેટ કરાવી લેવું અને મોબાઈલ નંબર લિંક કરાવી નાખો. કદાચ તમારા આધાર કાર્ડમાં જૂનો મોબાઈલ નંબર લિંક કરેલો છે અને એ મોબાઈલ નંબર બંધ થઈ ગયો છે તો તમે આધાર સેન્ટર પર જઈ અને તમારો નંબર ચેન્જ કરાવી શકો છો. KYC સક્સેસફુલી થયા બાદ THR વિતરણ આવશે. અહીંથી તો તમને આવડે જ છે કે ભાઈ HCM છે, 25 દિવસ તમારે THRના દિવસો સિલેક્ટ કરવાના છે, અહીંયા 7 પેકેટ સિલેક્ટ કરવાના છે અને પ્રોસીડમાં જવાનું છે. અને ત્યારબાદ મોબાઈલ ઓથેન્ટિકેશન, એટલે કે તમારે મોબાઈલ વેરીફાઈ કરવો હોય, ઓથોરાઇઝ કરવો હોય તો તમે આ જે નંબર દેખાય છે એમાં તમે OTP send કરી શકો છો અને અથવા તો અહીં સ્કીપ પણ કરી શકો છો, પરંતુ બને ત્યાં સુધી વેરિફિકેશન કરો, જેથી કરી અને તમારા મોબાઈલમાં વેરીફાઈ થઈ જાય. અને આ થઈ છે અને આગળ વધશો એટલે લાસ્ટ સ્ટેપ અહીંયા ડિટેલ સક્સેસફુલી અપડેટેડ, એટલે કે KYC થઈ ગયું, મોબાઈલ ઓથોરાઇઝ થઈ ગયું અને છેલ્લે THRની એન્ટ્રી જો 25 દિવસ 7 પેકેટ અને એન્ટ્રી પણ થઈ ગઈ. તો આવી રીતે THR તમારે દેવાનું છે અને આ KYC એકવાર જ કરવાનું છે. KYC એકવાર કરવાનું છે, પરંતુ દર મહિને જે તમે THRના પેકેટ આપો છો એ ફોટો કેપ્ચર કરવાનો છે. પછી દર મહિને છે ફોટો કેપ્ચર એક જ વાર કરવાનું, પછી કાંઈ OTP કે પછી એનું KYC કે દર મહિને જરૂર નથી. દર મહિને પેકેટ લેવા આવ્યા તો લાભાર્થીને દિવાલે ઊભા રાખી દો અને આમ ફોટો કેપ્ચર કરી દો. અને એટલું યાદ રાખજો, જેના નામનું KYC છે એને જ તે એનો જ ફોટો કેપ્ચર કરવાનો છે, નહીંતર તમારે એરર આવશે કે ફોટો મિસમેચ, તમે બીજાનો ફોટો પાડશો તો મિસમેચ લખેલું આવશે, એટલે ખાસ ધ્યાન રાખજો. ચાલો આપણે KYC કર્યું એનું આખું સંપૂર્ણ તમને સ્ક્રીન રેકોર્ડ બતાવશું કે કઈ રીતે KYC કરવાનું છે. તો ચાલો તમને બતાવી દઉં કે KYC કઈ રીતે કરવાનું છે. જો પહેલા લિસ્ટ ખોલવાનું, પછી પ્રોસીડમાં જવાનું, પછી અહીં એક્સેપ્ટ, પછી આમાં પણ એક્સેપ્ટ કરવાનું છે, આમાં કેપ્ચર ફેસ, પછી કેમેરો ખુલે. જો આ કેમેરો ખુલે એમાં જો લાભાર્થીને વ્યવસ્થિત રાખી દેવાના, પછી આઈ બ્લિંક કરો એટલે આવી રીતે ફોટો કેપ્ચર થશે. ફોટો કેપ્ચર થાય, કદાચ વાર પણ લાગી શકે, એટલે કેમેરો વ્યવસ્થિત ખોલીને રાખવાનો છે. અને આઈ બ્લિંક એટલે કે આંખું બંધ ખોલશે એટલે ફોટો કેપ્ચર થઈ જશે. જો હમણાં પ્રોસેસ થશે, તમને દેખાશે કે કઈ રીતે ફોટો જો કેપ્ચર થઈ ગયો તો આવી રીતે આવશે. અને અહીં સેવમાં જવાનું, થોડી રાહ જોવાની છે, પ્રોસેસ થાય છે તો રાહ જોવાની છે. જો સક્સેસ થઈ ગયું, ફોટો સેવ સક્સેસફુલ. હવે KYC કરવાની છે અને KYCમાં જો આવું ખોલે તો કાંઈ નથી કરવાનું, રાહ જોવો. પછી અહીંયા આધાર નંબર નાખો, કેપ્ચા નાખો, નેક્સ્ટમાં જવાનું છે. અને જો પ્રોસેસ થાય છે તો થોડીક રાહ જોવાની છે, થોડી જ વારમાં આગળનું સ્ટેપ ખુલશે. જો અહીં છેલ્લા જે તમે આધાર નંબર નાખ્યો છે એના છેલ્લા 4 આંકડા એમાં મોબાઈલ નંબર લિંક છે એ જો એને અહીંયા ઓટીપી નાખવાનો છે. ઓટીપી નાખ્યા બાદ તમારે અહીંયા કન્ટિન્યુમાં આગળ વધવાનું છે. જો આવી રીતે પ્રોસેસમાં થોડીક રાહ જોઈ, આવું ખુલે એટલે અહીંયા અલાવ આપી દેવાનું છે. અલાવ આપશો એટલે તમારે આગળની પ્રોસેસ, જો e-kyc request successfully, તો આવી રીતે પછી 25 દિવસ નાખવાના છે, 7 પેકેટ નાખવાના છે અને પ્રોસીડ આપવાનું છે. અને મોબાઈલ ઓથોરાઇઝ કરવો હોય તો અહીં રિક્વેસ્ટ ઓટીપીમાં જવાનું છે, એટલે ઓટીપી છે એ એમાં નાખવાનો છે અને ઓટીપી નાખ્યા બાદ તમારે આગળની પ્રોસેસ થઈ જશે. જો આવી પ્રોસેસ થાય છે, થોડીક રાહ જોજો, જો સક્સેસફુલી અપડેટ આવી ગયું તો આવી રીતે KYC સાથે ટીએચઆરની વિતરણ થઈ શકે, મોબાઈલ ઓથોરાઇઝ થઈ જાય છે અને સંપૂર્ણ આવી એન્ટ્રી કરી શકો છો. તો પોષણ ટ્રેકરની અંદર e-kyc લાભાર્થીની કઈ રીતે કરવી આપને સમજાઈ ગયું હશે, ખૂબ સારી રીતે સમજાઈ ગયું. જો સમજાઈ ગયું હોય તો આપના અમારા વિડીયોને છે લાઈક જરૂર કરજો, કોમેન્ટ કરજો આપના કેન્દ્રનું નામ અને અન્ય વર્કર બહેનો સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. અમારી ચેનલનું નામ છે Go To Shiksha. Thank you.
Audio Jungle.